હાલો દીપક, અજીતગઢ બાબારી ગ્રુપમાં મોજ કરવા.
હાલો હાલો.
બાકી હવે અહીંયા જઈને મળશું બાબારી ગ્રુપ વાળાને, બરોબર?
યા.
હવે પહોંચ્યા અજીતગઢ. હવે આગળ જઈ છીએ. અહીં ગેટ આવી ગયો છે, એ પછી જઈ અંદર બાબારી ગ્રુપને મળવા. જય બાબારી. છે. વાહ વાહ, મોજ તમારી, વાહ વાહ. બાબારી ગ્રુપની મોજ, વાહ. ચાલ ભાઈ, વાહ.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી,
હું આમ જો આ આમ જો.
ચાલો, આવી ગયો ને સલભાઈ?
લઈ લીધો.
જય બાબારી,
જય બાબારી.
જય બાબારી.
હવે બાપુ, અમારું એવું બધાનું કહેવાનું છે, બે મિનિટ. આ બાબારી ગ્રુપ છે આખું, તો બાબારી ગ્રુપ આ સેવા ગ્રુપ છે. હવે તમારે કઈ બે શબ્દો, અમારા આ સેવા ભાવી છે બધા, એમને કઈ બે.
આ અવસરે આપે જે મારું સન્માન કર્યું છે, જો કે હું તમે બધા હારા એક ગ્રુપમાં જ છે. તમે આમ પ્રચાર કરો છો અને હું બોલીને પ્રચાર કરું છું. વર્ષોથી લગભગ ત્રણસો સાડા ત્રણસો કથાઓ બાપાની કરી મેં. પંદર વીસ વર્ષ પહેલાં ધાંગધ્રામાં મેદાનમાં કથા હતી, શરમાળિયાના મેદાનમાં, હળવદમાં કથા હતી, ચરાડવા, મોરબી, કોઈ પ્રાંત બાકી નથી. રામદેવજી મહારાજે અવતાર ગ્રુપ છે અને આજથી હું તમારા ગ્રુપમાં છું. હા, તમારા
રામા પીરની.
તમારા ગ્રુપમાં એક સભ્ય વધ્યો એમ માની અને ગમે તારે ગમે તારે જરૂર હોય તો આપ મને બોલાવજો, કારણ કે આપણે બધા એને ભેગા મળી અને આ રામદેવજી મહારાજના સનાતન ધર્મ, વૈદિક ધર્મ, નિજાર ધર્મ, આદિ ધર્મ, જૂનો ધર્મ, મહાધર્મ, બીજ ધર્મ, આપણે એનો પ્રચાર અને પ્રચાર કરવાનો છે. જેમ બને તેમ ઘરે ઘરે બાબાની જ્યોત આવે, ઘરે ઘરે એનો ધુમાડો થાય. તમે બધાને જોઈને મને બહુ આનંદ થયો. જો કે ભાઈને મેં કીધું મેં કીધું કથા ચાલુ હોય ત્યારે તમે સન્માન કરો ને મારું શું સન્માન કરવાનું હોય? હું તો તમારી જેમ એક સેવાભાવી ટેલ્યો છું. હું મારા આશ્રમમાં આવતા જતા યાત્રાળુઓને ભોજન, પાણી, રહેવાનું સુવિધા બધું હાથે રોટલા કરીને હું ખવડાવું છું. લાઠી પાસે રામપર ગામ આવ્યું, ભૂરખિયા હનુમાનની બાજુમાં, અમરેલી જિલ્લો. પહેલાં હું અહીં સાયલા રહેતો. આજથી વીસ બાવીસ વર્ષ પહેલાં મેં સાયલા કુટિયા બનાવેલી. ત્યાં ચોટીલા જવાવાળા, માતાના મઢે જવાવાળા, રામદેવ રાજાઓવાળા, આ બધા એની સેવા આપણે હારે રહીને કરીએ. હું કોઈ મોટો નથી, કોઈ સંત નથી, કારણ કે આની પાસે બાર બીજના ધણી પાસે જેમ નાના રહ્યો ને એમ તમારું હાલે. જો મોટા થયા તો આ ગમે ને જ ભાલું અડાડે. આમાં મોટાઈ તો આપણે એને જ આપવાની હોય છે. આપણે બધા હારે, અને તમને ખૂબ મારો બાર બીજનો ધણી શક્તિ આપે, ખૂબ સેવા કરો, ખૂબ તન મન ધનથી. રામાપીરે બે વસ્તુ ચોવીસ ફરમાન આપ્યા, એમાં બે વસ્તુને મહત્વ આપ્યું છે કે આવતા વાયકને વધાવવું, આવ્યા ગયાને ટુકડો આપવો. કહે રામદેવજી સુણોગત ગંગા, આ છે મારું પહેલું ફરમાન. આ પહેલું ફરમાન છે. તમારે એવા ભાવથી સેવા કરવી કે સામેવાળી વ્યક્તિને આનંદ આવે, એના એના અંતરાત્માથી આપણને દુઆ મળે. રામદેવજી મહારાજ તો આ કળીકાળમાં મારા ભાઈ હાજરા હજુર છે, એ જ્યોતિ સ્વરૂપે બિરાજમાન છે. સમાધિ લીધા પછી ત્રણ દિવસ થાય ને હરભુજીને જ્યારે મળે ત્યારે રામદેવજી મહારાજ જ્યોતિ સ્વરૂપે મળે છે. ચોવીસ દિવસ સુધી હરભુજી રામાપીરની સમાધિ પાસે બેઠા અને એક એક દિવસમાં એક એક ફરમાન આપ્યું, એનું એક એક ભજન બન્યું છે. અને એક એક પદ એક એક દિવસે આપ્યું, એના ચોવીસ ફરમાન બન્યા છે. અને પછી રામદેવજી મહારાજે સમાધિમાં રહી, હરભુજી આગલા અવતારના ઉદ્ધવજી હતા, એને અમુક જ્ઞાનની ભૂમિકા અધૂરી રહી હતી એટલે બીજો જન્મ લીધો. હતા એમના માસીના દીકરા, ખેરકર ગામ આવ્યું. પાબુજી હરભુજી બે સગા ભાઈઓ હતા. પાબુજી પીર થઈને પૂજાણા, હરભુજી પીર થઈને પૂજાણા, રામાપીર પીર થઈને પૂજાણા, વિરમદેવજી મહારાજ પીર થઈને પૂજાણા. એ પાંચે પીર આપણે આ પંચાળની કંકુવર્ણી ભૂમિકામાં પંચાળના પીર કહેવાય, પાંચે પીર પાછા અહીંયા પ્રગટ થયા. કોઈ ગુપ્ત રીતે, કોઈ અઢારે વર્ણમાં, પછી માલધારી સમાજ હોય કે પછી વણકર સમાજ હોય કે દેવી પૂજક સમાજ હોય કે રબારી સમાજ હોય. અને તમે તો બધા લગભગ આમાં માલધારી ભાઈ વધારે મને આમાં દેખાય છે. હમણાં જ મારે બાવળિયાળી કથા હતી ત્યારે અમે ચાર દિવસ ત્યાં રહ્યા. પછી હમણાં સુરેન્દ્રનગરમાં મારે કથા હતી, હાજા ભગત કરીને છે, રામદેવજી મહારાજની ઉપાસના કરે. એટલે વધારે તો તમારો સમય નહીં લઉં, પણ તમને બધા એને મારો બાર બીજનો ધણી સુખી રાખે. ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ ખૂબ સેવા કરો. સેવા કરતા કરતા અહંકાર પેદા ન થાય એ ધ્યાન રાખજો કે હું આ કરું છું, હું આ કરું છું, એ ન થવું જોઈએ. હું શબ્દ આવે ને આ રામદેવજી મહારાજને ગમતું નથી. એટલે ગમે એ રીતે આપણે સારા ભાવથી, પૂજ્ય ભાવથી, અતિથિ દેવો ભવ. ભાઈ મને વાત કરી, મને કે બાપુ મારા હોટલ છે રોડ ઉપર અને ધાંગધ્રાથી જે રોડ ઉપર જે યાત્રાળુ નીકળે, મારે એકે દિવસ ખાલી નથી કે મારે ત્યાં પાંચ અતિથિ, પાંચ સાધુ કે પાંચ યાત્રાળુ ન આવ્યા હોય. એમને પણ ધન્યવાદ કે ધંધો કરતા જાય અને સેવા કરવી અને એ એમનેમ ખવડાવવું એ કોઈ નાની માના ખેલ નથી મારા બાપ. અને આ એક જ આપણી પરંપરા છે, રોટલો. અને આપણી બધી દેહાણ જગ્યાઓમાં તમે જાઓ તો બાવળિયાળી જાઓ, દુધરેજ જાઓ, દુધઈ જાઓ કે હતાધાર જાઓ કે પરબ જાઓ કે પછી કોઈ પણ ઝૂંપડી કરીને સાધુ બેઠો હોય ને પહેલો પૂછે કે બાપ રોટલો ખા. રોટલો ખાય જેનો આત્મા તૃપ્ત થઈ જાય અને અંદરથી દુવા મળે. ગમે તારે ગમે તારે જરૂર પડે મારો નંબર ભાઈ આની ભાઈની પાસે છે, ભીમો છે, ભાઈ ભરતભાઈ છે, આ ભાઈ છે. ગમે તારે અડધી રાતે મને ફોન કરજો કે બાપુ અમારે ગામમાં આવો પ્રસંગ છે, તમે પધારો, કે અમારે આવું ઉદ્ઘાટન કરવું છે, તમે આવો. મારાથી જે સાઈ સેવાય કરીશ, મારાથી ફૂલની ફૂલની પાંખડી જે યોગદાન અપાઈ આપીશ, અને નહીંતર હું આવીને ઊભો રહીશ. બધા એને મારા જય રામદેવજી મહારાજ, જય નકલંગ, જય અલખધણી.
રામા પીરની જય. એટલે
એકનો ફોટો દો, એક સાલ દો.
હા, સાલ ને ફોટો બે બરોબર. ભરતભાઈ નું સન્માન કરે છે વલમાજી અને મણાજી સાલ ઉઠાડીને. બોલો રામા પીરની જય.
ઓ આંકો રાખો.
ધન્યવાદ. હા મણાજી ફોટો ફોટો આપો તમે ભરતભાઈને. નું સન્માન કરે છે કાળુભાઈ ફેદરાવાળા. પીરની જય. લે અજયભાઈ નું સ્વાગત કરે છે વરસંગભાઈ સાલ ઉઠાડીને. આ બાબારી ગ્રુપ વતી વરસંગભાઈ એમનું સ્વાગત કરે છે. બોલો રામા પીરની જય. રૂપા ભગત છે. હા, નહીં. પીરની જય. ક્યાં આયા? હા, બોલો રામા પીરની જય. હજુ છે ને છે.
હવે છેલ્લા લઈને જાય છે એટલે આપણે શાલ ઓઢાડી અને એમનું સન્માન કરશે આખી બાબારી ટીમ વતી. બોલો રામા પીરની જય, પીરની જય.
શની જય.
હવે બધા આપણે અહીં રહેજો. એકલી પાંખડી વતી તરફથી આપણે બાબારી ગ્રુપ તરફથી પ્રભાબેન ભવનભાઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણા ગ્રુપ તરફથી એમનું સન્માન કરે છે પ્રભાબેનને. એ પીરની જય. હવે અનિતાબેન પ્રકાશભાઈ, હા એમ. અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપિયા આપણે ભરતભાઈને આખા ગ્રુપ વતી સ્વાગત સન્માન કરવાનું છે. હા બાપા, હવે અમારી જે નાની સુની ગણો એટલે આ ભેટ ગ્રુપ તરફથી સ્વીકારજો. હા બરોબર. બોલો રામા પીરની જય, અલગ પીરની જય. ધન્યવાદ ભરતભાઈ, તમારો અને તમારા કુટુંબનો. તમને મારો રામા પીર ખૂબ આપે, તમારા ભર્યા ભંડાર રાખે. સાત સાત દિવસ કથા કરવી કઈ નાની હુની વાત નથી આ બધી, પણ એ તમને બાપાએ હુજવાડ્યું અને તમે કરો છો, તમારા ભર્યા ભંડાર રાખે. બોલો રામા પીરની જય,
સરસ મજાનું રામદેવજી માનસ કથાનું આયોજન ભરતભાઈ અને એમના પરિવાર વતી કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગ નિમિત્તે એમણે ગુજરાત રાજ્યની અંદર અલખ ધણીના નામે, બાબારીના નામે જે કંઈ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા માણસો છે એમને પણ એમણે આમંત્રિત કર્યા છે. તો અમારું બાબારી ગ્રુપ ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ ભરતભાઈ. ભગવાન દ્વારિકાનાથ અને રામદેવજી મહારાજ તમને આવા સત્કર્મો કરવાની અથાગ શક્તિ આપે. જય દ્વારિકાધીશ. બોલો રામદેવજી મહારાજની જય. હા, ભરતભાઈને કહું કે ભરતભાઈ બે શબ્દો બાબારી ગ્રુપને માર્ગદર્શન આપો.
જય.
અને રામજીભાઈનું પણ, હા, એ પણ લઈ લ્યો તમે અને તમે આપી દેજો. હવે આગળ કેશુભાઈ કાનજીભાઈ ગાજિયાવદર, હા ગાંગિયાવદર, એ પણ કેશુ બાપા આપણે સામત બાપા તમે જ લઈ લ્યો અને એ હાજર નથી પણ તમે આપી દેજો. હા, બોલો રામા પીરની જય. હવે ચેલાભાઈ સવજીભાઈ ચિત્રાખડા, હવે એમનું સ્વાગત કરશે ઈશા બાપા કરે એમનું સ્વાગત. એટલે આપણે ઈશા બાપાને કહીએ કે ઈશા બાપા એમનું રામાપીરનો ફોટો છે, સાલ અને સન્માન કરે. બોલો રામા પીરની જય. હવે આપણે અહીંયા ઉપર જ છે મનોજભાઈ ચંદુભાઈ ચિત્રાખડા, હવે એમનું સ્વાગત કરે છે રણછોડરાય. બોલો રામા પીરની જય. હવે રાજકોટથી પ્રાગજીભાઈ પ્રાગજીભાઈ ઘોઘાભાઈ અને મુન્નાભાઈ બે હાજર જાઓ, તમે આવી જાઓ એટલે હારે હારશું, તમારું સ્વાગત થઈ જાય. એમનું સ્વાગત કરે છે ભરતભાઈ, આવો પ્રાગજીભાઈ અને મુન્નાભાઈ. સાલ રામાપીરનો ફોટો આપણે આપ્યું એનાથી તો આપણને ડબલ આપી દીધું છે એમણે, કશું આપણું રાખ્યું નથી. બોલો રામા પીરની જય. અને હવે મુન્નાભાઈનું સ્વાગત કરે છે ભરતભાઈ. બોલો રામા પીરની જય. હવે રાજાભાઈ, રાજાભાઈ ક્યાં ગયા? હા, હવે બરોબર. હવે સતાભાઈ વેલાભાઈ સોલડી, હા પેલા રાજાભાઈ આવો અને પછી સતાભાઈ વેલાભાઈ સોલડી હાજર નથી તો એમનું પણ, હા પછી નકે આપણે વેલજી બાપા બેઠા છે એમને આપી દઈશું. હા, હવે રાજાભાઈ નું સન્માન કરે છે ભરતભાઈ. બોલો રામા પીરની જય. હા, આ મંડપ જે છે ઈશા બાપા અને આ રાજાભાઈ નો છે બેનો, અને આ ત્રણે ત્રણ દર વર્ષે ભેગા રણુજા હાલીને જાય છે. બોલો રામા પીરની જય. હવે બીજલભાઈ પેથાભાઈ સોલડી એ હાજર નથી.
હા, બોલો રામા પીરની જય. હવે ગોરધન બાપા, ગોરધન બાપા આવે ચુલીથી, ગોરધન બાપાનું સન્માન કરે છે ઈશા બાપા. પછી રમેશભાઈ ધનાભાઈ રામદેવપુર, અહીંયા પણ સ્ટેજ માંથી આવો, તમારું સન્માન પ્રકાશ. હા, જય બાપા. અને મુકેશભાઈ બકુભાઈ ભારાઈ, પોપટભાઈ હિન્દુભાઈ શિરોઈ, અમીરભાઈ ભુવાજી જુનાગઢ, એ પણ આવી જાઓ, તમારું પણ સ્વાગત કરે. રમેશભાઈ કાનજીભાઈ અમરાપર પીરની જય. આપણે ત્યારવાડાથી વલમાજી ઠાકોર આવે અને એમનું સ્વાગત, હા એમનું સ્વાગત કરે છે. અને થરાથી રામભાઈ મંડપ વાળા, મંડપ સર્વિસ રામભાઈ આવે, એમનું સ્વાગત કરે. જય. હવે આગળ આપણે કુવાડાથી જોધાભાઈ.
ભલાભાઈની ઓળખાણ જે આપીએ ને એ ખરેખર ઓછી પડે એવી છે. અને એક હસતું ખીલતું જેને આપણું એક ગ્રુપનું રમકડું કેવું હોય ને તો પણ કહી શકાય કે એ માણસ ચોવીસ કલાક હસતો જ હોય છે અને સેવાકીય પ્રવૃત્તિ સાથે બહુ સારી રીતે જોડાયેલો છે. તો ભલાભાઈ પ્રકાશભાઈનું સન્માન સ્વીકારો. દ્વારિકાધીશની જય. હવે અમારા ઓળની બાજુમાં જે સતત સતત મારી સાથે રહે છે એવા અમારા સેધાભાઈ ચૌધરી માનપુરાના, જેઓ પણ ચોવીસ કલાક યાત્રિકોની રાહમાં બેઠા હોય છે. તો આવો સેધાભાઈ, આપનું પણ સન્માન કરીએ.
હવે એક એવું મોઘેરું રતન છે કે અમારા ગ્રુપની અંદર આમ ભાવનગર, આમ રાજકોટ, આમ જુનાગઢ, આમ રણુજા, પાલનપુર, ડીસા સુધી જેને યાત્રિકોની ખબર હોય છે અને જે આંખના પલકારામાં કે જ્યાં આપણને આખો દિવસ થાય એવી જગ્યામાં અડધા કલાક કે બે કલાક કે કલાકની અંદર ગાડી લઈ અને યાત્રિકોની સેવા કરવા જાય છે અને જેને આખું ગ્રુપ કાલિયા ઠાકર તરીકે ઓળખે છે. આ અમારું ફેદરાનું રતન છે. કાલિયા ખુશ હુઆ તો ગ્રુપ ખુશ હુઆ. આવું અમારું એક રમકડું છે, એનું સ્વાગત એક નાનું બાળક દ્વારા અમારે કરાવવાનું છે. બા કાલિયા ઠાકરની જય, દ્વારિકાધીશની જય, રામદેવજી મહારાજની જય. કાલિયા ખુશ હુઆ, જેથી કરીને ગ્રુપના બધા મિત્રો ખુશ થાય અને ના હોય તો કાં તો રાહડો પણ લેવડાવો, કારણ કે એમની પાસે ઘણા બધા લોકગીતોનો ભંડાર છે મેરુભાઈ પાસે. જય દ્વારિકાધીશ, જય દ્વારિકા.
જય. બોલો રામા પીરની જય.